ચાલો, નાગ દેવતાની જય, નાગ માતાની જય. તો ચાલો, આપણે જૂનું પુરાણિક નાગદમનનું બધી માવડીઓના વખતનું આ પુરાણી ગીત છે. તો જો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને અમારા જો કીર્તન ગમતા હોય તો કોમેન્ટમાં અમને કહેજો કે તો અમે એ તમને ગીત સંભળાવશું. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, નાગ દેવતાની જય, નાગ માતાની જય. આવ્યા પ્રભુજી જમનાને તીરે, ધીરે ધીરે શ્યામ શરીરે કરવા ઉજ્જવળ કામ. આવ્યા પ્રભુજી જમનાને તીરે, ધીરે ધીરે શ્યામ શરીરે કરવા ઉજ્જવળ કામ. ચડી કદમ પર કાલિંદીમાં કૂદી પડ્યા ગિરધાર. ચડી કદમ પર કાલિંદીમાં કૂદી પડ્યા ગિરધાર. એવા સમય નીર લાગ્યા ચડવા, એવા સમય નીર લાગ્યા ચડવા. આઠે દિશે અંધકાર કારી નાગણ આવી, આંખે કોદારી, જીભે જોરારી, દીઠા સુંદર શ્યામ. આવ્યા પ્રભુજી જમનાને તીરે, ધીરે ધીરે શ્યામ શરીરે કરવા ઉજ્જવળ કામ. વિઠ્ઠલજીને અંગે વિટાણા જુએ જસોદા માત. વિઠ્ઠલજીને અંગે વિટાણા જુએ જસોદા માત. સામળિયાને કોઈ છોડાવો, સામળિયાને કોઈ છોડાવો, આરે સિયો યુથપાત હરી કોઈથી નો હારે, દિલમાં ધારે પાર ઉતારે, એમ બોલ્યા બલરામ. આવ્યા પ્રભુજી જમનાને તીરે, ધીરે ધીરે શ્યામ શરીરે કરવા ઉજ્જવળ કામ. એવા સમય હરિયે લાગત પાસ્યો ઉપર ચડ્યા આપ. એવા સમય હરિયે લાગત પાછો ઉપર ચડ્યા મણિધર લાગ્યો છે ફરવા, દિલમાં ડરવા, બીજું યુગરવા મળે નહીં ઠરવા ઠામ. આવ્યા પ્રભુજી જમનાને તીરે, ધીરે ધીરે શ્યામ શરીરે કરવા ઉજ્જવળ કામ. ફેણાયું પર હરિયે ચરણ ચાપ્યા, મૈડાની સરવાલોય. ફેણાયું પર હરિયે ચરણ ચાપ્યા, મંડ્યાની સરવાલોય. એવા સમય કારી નાગણ આવી, એવા સમય કારી નાગણ આવી, રાકજ થઈને રોય હરી. કંથય મારો દાસ તમારો, સાયતો યુગારો રે સુંદર શ્યામ. આવ્યા પ્રભુજી જમનાને તીરે, ધીરે ધીરે શ્યામ શરીરે કરવા ઉજ્જવળ કામ. કૃષ્ણજી કહે કાલિંદીનો કરી દિયો ને ત્યાગ. કૃષ્ણજી કહે કાલિંદીનો કરી દિયો ને ત્યાગ. ભવસાગરમાં આવશો નહીં આયા, રાત દિવસ સુખે કરો વિશ્રામ. આવ્યા પ્રભુજી જમનાને તીરે, ધીરે ધીરે શ્યામ શરીરે કરવા ઉજ્જવળ કામ. સગડું કુટુંબી લઈને રે ચાલ્યા, નિર્મળ કીધા નીર. સગડું કુટુંબી લઈને રે ચાલ્યા, નિર્મળ કીધા નીર. વલ્લભના સ્વામી સૌને છો પ્યારા, વલ્લભના સ્વામી સૌને છો પ્યારા, ધારણ રાખો ધીર. ગોપી મંગલ ગાવે, તાતરી જાવે, માત મનાવે, આવો ને સુંદર શ્યામ. આવ્યા પ્રભુજી જમનાને તીરે, ધીરે ધીરે શ્યામ શરીરે કરવા ઉજ્જવળ કામ, કરવા ઉજ્જવળ કામ. કૃષ્ણ કનૈયા લાલ કી જય, નાગ દેવતાની જય, નાગ માતાની જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર.